દેખાતું નહીં લે તને?
અરે એટલે
શું એટલા દેખાતું નહીં? બાઈક નહીં દેખાતી આવડી મોટી તને?
સોરી સોરી, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, સોરી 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 સોરી, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
શું સોરી? શું ભૂલ થઈ ગઈ? દેખાતું નહીં આવડું મોટું બાઈક તને? શું સોરી? હા, શું સોરી? સોરી બોરી ના ચાલે.
સોરી તો કીધું તમને, માં બ્રેક ના આવી એટલે સોરી તો કીધું તમને,
ગાડી ઠોકી આવશે ખર્ચો. શું બ્રેક ના અહીંયા? શું સોરી? પણ સોરી એટલે શું થઈ ગયું?
સોરી તો કીધું, બ્રેક ના મારે
સોરી થી બધું થોડી ચાલે, વાત કરે એવું ના ચાલે, ગમે તે થાય. બોલાય તારા જેટલા એટલા જા.
એવું છે.
હા, બોલાય લે જા.
હા ઉભા રહો.
હા, બોલાય જા, કાયદેસર જા.
ચા બા મંગાવી નાસ્તો કરીએ.
હું તો મંગાવી પીએ આપણે બે. હવ
ભાઈ, બે કટિંગ ચા આપી દેજો. બોલ પતિ.
અરે આજે એક જણ અડી જઈએ બાઈક, એ બહુ પાવર હોય
હા, શું થયું? માથાકૂટ થઈ ચોગાર?
આપણે ગાર્ડન
એ હારું યાર, અમે આવીએ. અહીં ગલ્લા આવ્યા હતા દવા, બે દવાના મસાલા લઈને આવું જ છું.
આજે તો પાવર ઉતાર દે એનું.
એ હા.
હારાય તું હારું
કોનું બોલે ઝઘડો?
એટલે આ પતિકેનો ફોન આવ્યો, એમાં એવું થયું છે કે બાગવાન થયું છે કે કોક બાઈક કોક અડાડ્યું હોય એવું કોક થયું.
હા
તો ત્યારે આપણે જતા આવીએ ફટાફટ.
હા, તો જઈએ ને.
હું તું આયા કે નહીં?
આવે જ છે તો પાંચ મિનિટ તું શાંતિ રાખ.
આવા દે, આવા દે, હું લગાવું છું તમ તાર, શાંતિ રાખ.
જો ખાલી બોલાઈ લે તાર જેટલા એટલા બોલાઈ લે, નહીં બીતો હું.
હા હા, શાંતિ રાખ, શાંતિ રાખ, માપમાં રહેજે ભાઈ હો.
બોલાઈ દે તારે જેટલા એટલા બોલાઈ દે.
હા, માપમાં રહેજે.
હા તારો હતો બરોબર, તારો હતો તું.
હા, તારો વખત તો શાંતિ રાખ હો, માપમાં હજી ફોન ચાલે, શાંતિ રાખજે.
હા વાંધો નહીં, હા વાંધો નહીં, આવા દે તો મારો માણસો તાર પાવર ઉતાર દે બધું.
તારા મનમાં બહુ પાવર ના કરે, પાવર તારો ઉતાર દઉં. હાલો હાલો, હા, જલ્દી આવી જા, આપડે પાછલા રોડે. હા, સાઈડમાં કર પેલા સાટા.
સાઈડમાં લે, આ ડબ્બા તારો સાઈડમાં લે.
હા હા, તું સાઈડમાં કર.
ચાલ ચાલ ને, આ ડબ્બા તારો સાઈડમાં.
નયન ના આ તને પાવર જેટલો હોય તારો પાવર ઉતાર દઈએ આજે.
હા એ આવે છે, આવે છે બરોબર. શાંતિ રાખ.
હા હા, આવા દે, કોઈ બીતા નહીં ભાઈ અહીંયા.
એટલે અમે કોઈ બીતા નહીં બરોબર.
હા, તમારા મનમાં જેવા જેટલા ને એટલા લેતા આવવાના.
હા હા, તમારા મનમાં જેટલા ને એટલા આવે છે બરોબર.
આપડે કોઈનાથી બીતા નહીં, બીવાના નહીં, બરોબર?
આપણે કોઈના બીતા નહીં, બીવાને નહીં.
આ વખત તારો છે ભાઈ. તે મારા બાઈક ની ઠોકે, તે મારા બાઈક ને ઠોકી, મારું બાઈક આગળ હતું, બરોબર ભાઈ?
હોક તારો છે બરોબર, પણ તું જોયા વગર વારું તને નહીં દેખાતું.
હા, તો આવા દે તારા જેટલા જાન ભાઈ, હેન ના બહુ હવે આવડું પાવ પાવર તો ચો કર.
હા એ તો જોઈ લે, હા એ તો જોઈ લે.
હા હા, જોઈ લઈએ. હેડે હેડે, આવા દે, આવા દે, આવા દે, વાંધો નહીં.
હા હા
કોમમાં આવશે.
વાહ, કોમમાં આવશે આપણે.
હા રે રે હા લે. અલે આડી જ લે આને બોલા લે તારા માણસો ચો આવા દે.
હા હા બોલાવ, શાંતિ રાખ, ફોન કર્યો આવે છે, બોલાઈ લેજે, આપણે બીતા બીતા નહીં ભાઈ.
હા યાર જો. હા આપણે બીતા બીતા.
આ સાઈડ જોવો તું એટલે હવે ફોન આવ્યો હરીલાલ. કોનો ફોન? હરીલાલ.
હેલો.
હાલો
હું થયું?
અલે આઈ આઈ જતા પાછળના રોડે,
હા તો કરી બા પાછલા રોડે
તે વાળા આપણા બાઈક ના અડાડ્યો પાછળથી.
કોણ જોડે બાઈક અડી ગયું?
આવા નહીં, આઈ ગયો પેલો.
જો તું દેખાતું નહીં તારા તો એ હું આમાં ઘર જઈને આવતો બ્રેક ના અડી તે અડી જઈ.
હા આઈ જાય, એના બે ખિસકોલી જેવા. હા બહુ પાવર આવે, પાવર ઉતાર દે આજ તો બધાનો.
હારું ભા, ખાલી બે મિનિટ અમે આયા.
હા
હા બોલે તો બોલ.
હું થયું હું થયું ભગવાન થી લે.
કોનો હરીલાલ નો?
હરીલાલ હેડ
ઉભો રે ઉભો રે
એ ફટાફટ લે દુકાન બુકાન લે નારા હેડ ફટાફટ.
લે ઉભો રે.
બીજે ફટાફટ બીજે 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 શું થયું?
આઈ ગયા જોયા.
શું થયું? હું થયું હરીલાલ?
અલે આ અડારી ઓને છે આપડા બાઈક ના અહીં અડારી, બરાબર અહીં અડારી અને પાવર કરાય.
હા તે કે હા ના
આઈ રહ્યો તારે શું શું તું માગી રે તારે શું
અલે આ એ
એ કેમ ના આવી લે?
એ ભાઈ
તારા બોલાય લે.
એ સોમા
હેડ હેડ તને બતાવું.
ચલો.
હા પેલા ફૂટી ગયો.
થયું સોમા? શું થયું?
બોલે આગુ લે.
આ લોહી નીકળ્યું. બોલે બોલે. એ દહા દહો તો થયું. દહા હેડ જલ્દી, ઓને દવાખાને લે. હેડ દહા, હેડ જલ્દી, ઊભો કર, ઊભો થા, હેડ જલ્દી. બહુ વાગી ગયું હો સોમા, જબર બહુ વાગી ગયું.
બદલો બદલો લેવો જ પડશે હવે.
કાયદેસર લેવો જ પડશે કાયદેસર, ભલે લોબુ થતું જે થવું એ થઈ પડે, બદલો લેવાનો કાયદેસર.
હા, હમ લેવો જ પડશે.
હે હા, બે બે હા, બદલો લેવો પડશે.
વાગે ને એવું તો રવાનું હવે, આટલા હું વાગત વાગ હવે.
હા, બદલો લેવાનો કાયદેસર, બદલો
એ તો લેવો પડે.
બદલો તો લઈશ, આનું પરિણામ તો લેવામાં આવવાનું જ છે, લોબુ થવાનું હવે.
લેવો પડશે, તો બદલો લેવામાં આવશે હવે. હા બરોબર, લોબુ થશે હવે તો. હા, હા, મને દવાખાને લઈ જાઓ પછી વાગ્યું હોય લે.
પણ બહુ
અને આ ચાલે એ તો આવું તો થયા
હા
એટલું તો રહેવાનું નહીં, બહુ નહીં એટલું બધું.
કરે ઝઘડામાં તો આવું વાગ્યા કરે.
હા
આ તો બે દાડામાં ખાલી ઘરે બેસ્યું ને એટલે મટી જશે. બદલો તો લેવાનો જ છે.
એ તો લેવાનો બદલો લેવો જ લઈ લે.
હા બરોબર. હા હેડો, આપડે હેડો હવે નીકળો.
મારે એક કોણ લઈ લે?
દવા ના ચાવી દહો લઈ ગયા.
લે દા
ઉતાર. બે બે બે. આ પેલો દહો તો નાહી ગયો લે હવે. હું ઉપર હવે આપણે હું ધમાન ફોન કરું, આપણે ધમાન ફોન કરું.
એને હું કોમ આવ્યું?
હલો, હા તમારે છો હું ગામડે હું? એટલે આ એક મેટર થઈ ગઈ હે. એટલે અમારે એક મારે એક બાઈક અડી ગયું હતું એક જણ હતી, એને સો અમારે ભાગવા થઈ ગયું થોડું, તે સોમાને વાગ્યું થોડું, વાગી ગયું બોડામ, લોહી નીકળતું હતું બધું, ખરો આવી આમ સોલાઈ ગયું તે લોહી નીકળે બધું, વાગ્યું બહુ થોડું, એટલે બાવું નહીં, નોર્મલ વાગ્યું. પણ આ તો વાગ્યું, બબાલ હવે મોટી કરવાની મોટા પાયે, બરોબર? હવે એને વાગ્યું તો આપણે બદલો લેવાનો પૂરું, બરોબર? આ તો હવે કાલે બરોબર બદલો લેવાનો છે આપણે, બરોબર? હા, આ તો આય ને, આ તો કાલે આવી જજે, એવું હતું નહીં, કાલે તો જોઈ લઈશું આપણે. સારું.